નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો ખેડૂત મિત્રો એક એકરમાં એટલે કે ચાલીસ ગુંઠામાં કઈ રીતે સો મણ સુધીનો ઉતારો લઈ શકે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. કપાસની ખેતી પદ્ધતિ વિશે વાત કરીએ તો જનરલી ખેડૂત મિત્રો કપાસનું વાવેતર બે લાઈનો વચ્ચે સાડા ચાર ફૂટ અને બે છોડ વચ્ચે લગભગ દોઢથી બે ફૂટના અંતરે વાવેતર કરતા હોય છે. એટલે કે કપાસનું વાવેતર સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. આના કારણે વાત કરીએ તો સાડા બાય સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે ખેડૂત મિત્રો વાવેતર કરે તો એક એકરમાં લગભગ છ હજાર છોડનું વાવેતર થઈ શકે છે. આના કારણે એકંદરે એકંદર વિસ્તારમાં છોડની સંખ્યા પણ ઓછી રહે છે, જેના કારણે ઉત્પાદન પણ ઓછું મળવાના ચાન્સીસ રહેતા હોય છે. જો ખેડૂત મિત્રો આની જગ્યાએ હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગ સિસ્ટમ એટલે કે સાંકડા પાટલે કપાસનું વાવેતર, આ પદ્ધતિ ખેડૂત મિત્રો કપાસની ખેતીમાં અપનાવશે તો તેમને કપાસની ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. આ પદ્ધતિ અપનાવવાના ફાયદા વિશે વાત કરીએ તો આ પદ્ધતિમાં કપાસ ટૂંકા સમયગાળામાં તૈયાર થઈ જાય છે અને આ પદ્ધતિ દ્વારા ખેડૂત મિત્રો કપાસનું વાવેતર હલકી અને બિનપિયત વિસ્તારમાં પણ આ પદ્ધતિ દ્વારા કપાસનું વાવેતર કરી શકે છે. જો કપાસનું વાવેતર લેટ કરવાનું હોય તો પણ આપ ખેડૂત મિત્રો આ પદ્ધતિ દ્વારા કરી શકે છે. બે હાર વચ્ચેનું અંતર ખૂબ ઓછું હોવાથી ટૂંકા સમયગાળામાં જમીન ઢંકાઈ જતી હોવાથી પાછળથી નિંદામણના પ્રશ્નો પણ ઓછા રહે છે. એક અંદાજ પ્રમાણે એવું માનવામાં આવે છે, જો કપાસના વાવેતરના કુલ વિસ્તારના દસ ટકા ખેડૂત મિત્રો પણ આ પદ્ધતિ અપનાવે તો કપાસની ખેતીમાં પાંચસો કરોડની ચોખ્ખી આવક, વધારાની આવક થઈ શકે છે. હવે વાવેતર અંતર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો જો કપાસનું વાવેતર બે બાય એક ફૂટના અંતરે કરે તો એક એકરમાં એકવીસ હજાર સાતસો એંસી છોડનું વાવેતર થઈ શકે છે. જો એક છોડ ઉપર વીસ ઝીંડવા લાગે તો ખેડૂત મિત્રો એક એકરની અંદર એકસો દસ મણ સુધી કપાસનું ઉત્પાદન લઈ શકે છે. જો ખેડૂત મિત્રો ત્રણ બાય એક ફૂટના અંતરે વાવેતર કરે તો એ એક એકરમાં ચૌદ હજાર પાંચસો વીસ છોડનું વાવેતર થઈ શકે છે અને એક છોડ ઉપર જો ત્રીસ ઝીંડવા લાગે તો એકસો દસ મણ સુધી કપાસનું ઉત્પાદન ખેડૂત મિત્રોને મળી શકે છે. ત્યારબાદ વાવેતર વાત કરીએ તો ખેડૂત મિત્રો ચાર બાય એક ફૂટના અંતરે કપાસનું વાવેતર કરે તો એક એકરમાં દસ હજાર આઠસો નેવું છોડનું વાવેતર થઈ શકે છે અને એક છોડ ઉપર જો ચાલીસ ઝીંડવા લાગે તો એકસો દસ મણ સુધીનું ખેડૂત મિત્રો ઉત્પાદન લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ રીતે કપાસમાં સાંકડા પાટલે વાવેતર કરે, એટલે કે બે બાય એક ફૂટે, ત્રણ બાય એક ફૂટે અથવા ચાર બાય એક ફૂટના અંતરે વાવેતર કરે તો ખેડૂત મિત્રો એક એક એકરની અંદર સો મણ સુધી કપાસનું ઉત્પાદન લઈ લઈ શકે છે. આ પદ્ધતિમાં ખેડૂત મિત્રોને ધ્યાનમાં રાખવાની મુખ્ય બે બાબતો એ છે કે આમાં તમારે એક બે દવાના સ્પ્રે વધારે કરવા પડે અને શરૂઆતમાં નિંદામણનો નિંદામણ કાઢવાના થોડા પ્રશ્નો આવે. બાકી આ પદ્ધતિ દ્વારા કપાસનું સારામાં સારું ઉત્પાદન લઈ શકાય છે. તો ખેડૂત મિત્રો, આ પદ્ધતિ તમે આ વર્ષે કરવાના હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.